મારા દીકરે પાછી પેટી કાઢી, હમણાં માથું ચડાવશે.
હે આ બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડું તે બંગલો કોને રે બનાયો, ભાડું તે બંગલો કોને રે બનાયો.
એ તારા બાપે બનાવ્યો અને તો લોહી પીધું.
નથી લોઢું કે આમાં નથી જોને લાકડો, નથી લોઢું કે આમાં નથી જોને લાકડો, નથી ખીલો કે નથી ખીલી મારા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો, ભાડુતી બંગલો કોને રે બનાયો. કા ભજન ગાવીમાં કઈ વાંધો પડે હે?
ના ના.
બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડું તે બંગલો કોને રે બનાયો, ભાડું તે બંગલો કોને રે બનાયો.
હા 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 હા, તેથી ભૂરાડું એ સા ન પાય એટલે નો જ પાય, પણ આજ એની સા મૂકવી નથી.
આય ભીમલા આય, બેસ બેસ. હમણાં તને બે ભજનની વાણી સંભળાઈ દઉં.
તે સંભળાવી દે.
હે બેદલ મુખથી મીઠા બોલે એ તો બીજાના તારા ખોલે, એ ભીમલા બેદલ નો સંગ કરજે જી.
એ બેદલનો દીકરો સામાને અને સાનો માનો સા મૂકને. તે જ તું કે હમને સા મૂકું, હમને સા મૂકું, એ સાય ન પાયો અને તારા ભાઈનો માર ખબરાયો.
એ ભીમલા, આ ભજન અધૂરું નો મેકાય, નામોસણ ગાવું પડે.
એ પાછલું નામોસણ ગાને અડધી કલાક તારા રાગોડા નો સંભળાય.
એ હારું. હે ગુરુ પ્રતાપે ગાય ભૂરા ભગત, ભૂરા ભગત ના ઘીરે સા પાણી.
એ ભૂરા ભગત, એ ભૂરા ભગત,
એ આ પાછી તે ગાણી.
એ ઘાણ થાય ને અહીંયા એનો બાપો આંખ નથી લેવા દેતો. આ હવારના પોરમાં પેટી કાઢી પૂ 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 મટી જ જાય છે.
એ પણ એમાં હું શું કરું?
એ ઊનો દીકરો થામા ત્યાં જઈને મેણું માર્યું ને એટલે ઈ પેટી લઈને બેસી જાય છે.
એ ભૂરા ભગત, સાનું શું છે?
એ તું ઘડીક મૂંગી નો રે ને.
ભૂરવા ડોહા, તું ગમે ઈ કર, તારા ભાઈને પેટી બંધ કરાય.
મારે શું કરવું? આ મારા ભાઈએ તો લોહી પીધું હવે. હા, આમ જુઓ, હું કહું ને એમ જ બે કરજો, એટલે મારો ભાઈ તરત પેટી બંધ કરી દેશે.
શું કરવાનું ભુરવા ડોહા?
સાંભળો તમે, સાંભળો. કોને
ભૂરા મારે એવું કરવાનું?
એ કાયમ મફતનો સાપ ઈજા, એ ક્યારેક તો કામમાં આવે. આથા બેઠી નો આમ.
હે ઘોડલે સળંગતા રે દીઠા રામા પીરને જે. હવે તો મજુ અડધું ગામ કેવા મીંડ્યું છે કે ડોહલી તે તારા દાદા ઘોડે પેટી ઉપાડી હો, પણ હજે રહીને આ સોવીસીમાં ડંકો વગાડું સોવીસીમાં. બોલો મારા ભાઈ ભૂરિયાએ મને મેણું માર્યું, એને દેખાડવું છે કે મારા ભાઈ ડોહલીએ ભક્તિ કરી દેખાડી. લાય લે પાણી પાણી પી આવું.
આમ જો મંગુડી, તું આગળ વઈ જા, એ એટલે આપણા માથે કોઈને શક ન પડે.
હા દાદા.
દાદા સા પીતા જવા તો.
એ સાનો દીકરો ક્યાં થાસ? પેલા આ કામ કર. એ હવે મોટું એમ નથી કરવું, આયલા ઉતાવરો. આમ જો હરખું આવશે ને તો મારા ભાઈ જ અહીંયા સાપ આવી દઈશ.
હે સતગુરુ તમે મારા તારણહાર, હરે ગુરુ તમે મારા તારણહાર, આજ મારી લાખની અરજી રે ભવન ધણી સાંભળજો ગુરુજી હોજી. હે
હાલો, આમ જુઓ, આ મારો ભાઈ ઓલો ડોહલી નો રહ્યો, આ ઈ આ.
કા ભુરિયા, હું હે
આમ જો ભૈલા, આ તાંત્રિક બાબા છે.
તે પણ આ શું કરે?
એ શું કરે નહીં, આ તાંત્રિક બાબા રહ્યા ને જે મરી ગયા હોય ને એની આત્માને બોલાવે.
હમ
સમજો, મને મારા માસી હારે વાત કરવાની બહુ ઈચ્છા થઈ હતી, પણ મને એમ થયું કે અહીંયા આવું અને તારે થોડીક વાત થઈ જાય, તારી તો માં હશે.
ભઈલા, તારી વાત હાચી છે હો. જો મારી માં આવે ને તો મારી માને ખબર પડે ને કે મારો દીકરો ભક્તિ અસડ્યો છે. કે કે બોલાય બોલાય.
તાંત્રિક બાબા, આની માને આ બોલાવો.
એ ગધાડા, કોક બાઈનું ખોર્યું જોઈ એમના મારે કેમ બોલાવી?
તાંત્રિક બાપુ, બાય કેમ બોલાવી? અમારા એકય ભાઈને બાય છે નહીં.
ભૈલા ભૈલા, આમ જો.
હા પહેલા મંગુડી મારું માન છે.
એ ભૈલા, આ તારા ભાઈની ઘણી આબરૂ છે, તું ઘડીક ઉભો રહે. એ મંગુડી, અહીં આય, આય, આય. એ હાલ ને બાપા.
એ દાદા કામ શું ઈ તો કયો.
એ મંગુડી, કામમાં કાંઈ નથી. એ આ ડોહલીની માં રહ્યા ને એની આત્મા તારામાં બોલાવાની છે.
એ મને કઈ નહીં થાય ને.
હા,
એ બચ્ચી ગભરાતી નહીં, તને કાંઈ ન થાય. આ જાડીના લીધે જ સા નથી જતો, આજ એનો વારો છે.
ઓ બાબા બાબા,
આવી ગઈ તારી માં આવી. એ માસી, તમે હાથા પડો, એટલા બધા કેમ ક્રોધમાન થઈ ગયા?
એ ક્રોધમાં થઈ જાય ને. અરે આખું ગામ લીધું માથે.
મળે. તમે મને કાયમ કહેતા હતા કે ભૂરિયો રહ્યો ને એ ભજનમાં જાય, ભૂરિયો ભજન ગાય, અને તું રહ્યો ને એ ઓડું અણમાં નહીં ગધાડું ધણમાં નહીં એમ કહેતા હતા. અને આજ હું ભક્તિ અસડ્યો ભજન ગાવા માંડ્યો તો તમને શું વાંધો પડ્યો?
તું ભજન ગા ને એટલે સાંભળવા વાળા એમ થાય કે ગરટવો ખાઈ દઉં.
ભૈલા, તારી માં ના પાડે હે ને, હું તો કહું છું આ ભજન ભજન બધું બંધ કરી દે.
રે પેલા રે મળે, તેમ ઘરમાં આવો તો મારે થોડું ખાનગી કામ છે.
બી આવો, આઈ કરી આવો.
એ ભગત, તમારા ભાઈને કહ્યું ને સા થોડુંક બનાવે.
એ તું ઘડીક ઊભી નો રે ને, આ એની માં આયા છે ને એ સાદ હવે બનાવશે.
મને ખબર પડી ગઈ છે કે તમે રહ્યા ને ઈ મારી માં નથી,
હે
તમે રહ્યા ને એ ભગવાન છો, ભગવાન. હું આ ભક્તિ કરું ને તમે મારી કસોટી કરવા આવ્યા છો. જેવી રીતે ઓલા શેઠ સગાળશા ભક્તિ કરતા હતા અને એની કસોટી કરવા ગયા હતા, જેમ સેલૈયાને ખાંડ્યો ત્યારે તમે હાસા દર્શન દીધા ને, એવી રીતે તમે ભગવાન બનીને આવ્યા છો. કા જો હું જો ને ભક્તિ તો મેકીશ જ નહીં. ઘડીક ઉભા રહ્યો.
ઓ મારે ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે.
કા હું ભક્તિ કરું છું તારે સહન નથી થતું હે? અને તે મને મેણું માર્યું, તને એમ થાય કે મારો ભાઈ ભક્તિમાં મારા કરતા મોજ ગયો છે, એટલે આવા નવા ગોતીને તું અહીંયા ધોડ્યો જ આવે કા?
ના ના, ઓય બાપા રે.
ઓય બાબા રે,
有人，
તારે ઘીરે ચા પીવા તો આવું.
有人。